બસ હવે અમને કેમ બોલાયા હતા ત્યાં?
તું આવું છે ને, તું જો
ચૂપચાપ ઉભા, કાપી નાખ્યો છું તે તું.
સાહેબ, સબૂત મળી ગયો, ચોર સામે જ છે સાહેબ.
અરે નક્કી કરવા દે મને. પિન્ટુ લાઈએ ઠેલી,
હા સાહેબ. હા સાહેબ.
જોવા દેજો, એ જ છે વસ્તુ. કાઢજો બહાર.
હા સાહેબ, કાઢો.
આજ છે
આ છે સાહેબ મારા ઘરની વસ્તુ જુઓ.
ફાઈનલ, આજ છે ને?
ફાઇનલ ફાઇનલ આ રીએ જ.
તું તો એમ કહેતો ચોરી મેં નહીં કરી.
સાહેબ મેં ચોરી નહીં કરી, મારા ઘરમાં તમને મને નહીં ખબર.
હે તો આ મધ્ય હવે તો તરત બોલશે પોપટની જેમ. હે હે
એ સાહેબ હવે સાહેબ મેં ચોરી નહીં કરી, મારા ઘરમાં તમને મને નહીં ખબર એમ કહું તમે.
હજી બોલ સાચો.
એટલે સાચું કહું તમે, મને નહીં ખબર એમ.
આમનો ઉપર આમ
એટલે પણ સાહેબ ઓલે સાહેબ માથું ઉપર મને ખબર નહીં એમ કહું તો કઈથી આવી એમ.
બોલ,
કઈ મેં પીન ચાલ્યું?
મને નહીં ખાવું, હું તો હુઈ ગયો તમ પણ.
તારા ઘરમાં નીકળ્યું ને
સાહેબ મારા ઘરમાં કોઈ મેં ચોરી નહીં કરી.
રે સાહેબ, એ ચોર છે.
ત્યાંનો તું એમ કે તું ઉભો રહે ને, ત્યાંનો તું એમ કે કે ચોરી નહીં કરી. સાચું બોલ.
સાચું કહું મેં ચોરી નહીં કરી.
હે
માથું ઉપર મેં સાચું કહું મેં ચોરી નહીં કરી એમ.
સાચું બોલ, સાચું બોલ, હજી હજુ બોલ સાચું.
તારો બાપ બે તમે ચોર છો, તારો બાપ
પણ મેં નહીં છું.
હે
તારો કાકો બે ચોર છો.
એ પીંછે આ બાજુ એ પીંછે આ બાજુ
એટલે પણ આપણા મોટા યાર
અહીંયા સાચું બોલ.
આ બાજુ તું સાહેબ ઉભા માથું ઉપર એમ એમ કે તું ચોરી કરીને આવ્યો ઘરમાં? હે તો ઘરમાં આવ્યું કેમ તું?
હું નહીં લાવ્યો, પણ મને ખબર.
અહીં ઊંઘી રહ્યો તો તું શું કરતો હતો?
એ સાહેબ, આ બે ચોર છે, બે
એટલે હું હુઈ ગયો તો નાખ્યો તો
એ હવે બે ચોર નહીં જો ચોર ના કરે તું.
બે ચોર છે
ચોર નહીં કહેવાનું.
એ તો આ તો બોલી રમતો તો ઘરમાં લઈને મૂકી દીધું તે.
સારું સારું.
મેં નહીં મૂક્યું, પણ સાચું જ કહું, નહીં મૂક્યું.
હા તું બોલી જા.
તોતાજી, તમારા ઘરમાં એ મુદ્દો મળ્યો છે,
પણ સાહેબ તમારા
તમારે સાચું જ બોલવું પડશે. હવે
સાહેબ હું સાચું બોલું છું કે મારા ઘરમાં તમને એ મને નહીં ખબર એમ કહું તમને.
તમે હુઈ ગયા તા.
ત્યાં કઈ લાયો તો નહીં ને રંબા બંબા?
હું સાહેબ આવું નહીં આવતો રમવા માટે.
સાચું બોલજે.
સાહેબ, આ બે ચોર હશે
તો સાહેબ એના નામ તું ઉભા એના નામ આપે.
એટલે પણ સાહેબ સાચું કહું છું.
એ આમ તો આજે એવું ના કરે, ગમે તો રમતો તો આવું લાવે નહીં ઘરમાં એ રહ્યો.
તારા ઘરમાં ક્યાંય નીકળ્યું?
પણ સાહેબ કહું છું મને નહીં ખબર તમને એમ કહું છું.
સાહેબ, આ બે ચોર છે લાગે છે.
એ તો બહુ ના કરે તું આમ જોઈને કઈ બહુ ના કરે વચ્ચે.
સાહેબ બોલતાની વાત નહીં.
તું આ બાજુ આવી જા ભાઈ, અહીંયા આવી જા, અહીંયા ઉભો રહે ચૂપચાપ.
આ બાજુ આવજો.
હવે તું ક્યાં તું એમ ક્યાં હમણાં હમણાં તો જોયે તે?
એ ભાઈ કાંગલી, આ તો આમ આમ હું શેરનો બચ્ચો શેરનો બચ્ચો આમ કરતો હતો ને કે બહાર આવી જાય છે, આમ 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 કરતો હતો ને, છાતી હે પડતો હતો ને.
એ માય ગંગી ના કરે. આ તેનો જ બચ્ચો છું એમ તે કરું જ ને સેતુ તો ના કરું.
બંધ કર, બંધ હવે માય કાંગલી.
તારા ઘરમાં મુદ્દો મળ્યો છે,
હવે સાહેબ કહું કઈથી આવ્યો મને ખબર નહીં. જો તમને કેવું જો આ તો કહું છું એક લાખ છોકરા છોકરા હા કઈથી આવ્યો મને ખબર નહીં એમ.
સાચું બોલી જા. હજુ તમે સોગન ખાઈ લીધી, બરાબર?
હા
ફાઇનલ તમનું ફાઇનલ તમનું કરજો કે તમે ચોરી નથી કરી.
સાહેબ ખાલી મને એક મોકો આલો એમ.
અમારા તો તમારા ઘરમાં મુદ્દો મળ્યો એટલે અમારા માટે તમે ચોર.
તમારી વાત સો ટકા સાચી વાત, પણ મને ભલે અમારી વાત વાપર વચ્ચે બોલે ને એમ સાચી વાત કરું છું ને
સાહેબ, એ ચોર છે.
ચૂપચાપ ઉભો રહે ને યાર.
બહુ ના કરે વચ્ચે.
વાત ના આવે તો હાથ ના અડાડે છો. શાંતિ રાખ.
સાહેબ મારા ઘરમાં મુદ્દો મળ્યો બરોબર તમને એ વાત સાચી, મેં મેં ચોરી નહીં કરી, પણ તમે એક વાત કહો મને ખાલી એક મોકો આલો એમ, હું તમે તોલ પકડી બતાવું એમ.
એમ એમ બરાબર, એમ ને એક
હા કેમ કે મારું ધ્યાનમાં છે એમ એ. હા ખાલી એક મોકો મને તમે આલો.
એટલે તું શું ચોર
મિનિટ.
મેં તો રવા દે, મેં બોલ બોલ ના
પકડવાનો હતો?
એ તો
કરે, મેં કીધું તને હું પકડી લાવી દેવું.
હા સાહેબ.
હવે તો તો એક મોકો માંગે છે, શું કરીશું?
હા, અમે બે ત્રણ વાર તો વાગ્યા જ છે, ઊંઘ તો આવવાની નહીં.
હા ના, એ વાત તો સાચી છે.
બરાબર, એના કરતા એક કામ કરીએ, આપણે આ લોકોનો તમાશો જોઈએ અને પછી બાકી મેળ નહીં ખાય તો અમે મુદ્દો માલ તો પકડાયેલો જ છે.
બરાબર બરાબર. અને છેલ્લે તો તો છે જ તે.
તો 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 સજ.
બરાબર, પણ એ જોવાનું મળશે આપણને કે હાફ છે કે ઘો.
હા હા, બરાબર, ચલો.
ચલો. ઓય
શું કરો લે તમે લોકો?
જો ભાઈ, તને એક મોકો આલું છું, બરાબર?
હમ હા હા,
પણ દગો ના થવો જોઈએ, નહીં તો પગ ભાંગી નાખીશ.
ના થાય કીધું ને તમને
પણ આ દંડન દંડે
એ સાહેબ, જવાબદારી કોણ લે છે?
જવાબદારી મારી,
અને આવી ગયો તો તમારે તમારી જવાબદારી ને.
મારી જવાબદારી, તારે જોવાનું નહીં. એના ઘરમાં મુદ્દો મળ્યો છે ને અમારી સામે,
મારે તો બીજું કશું નહીં, ચોર જોઈએ મારા ભાઈ.
એ હું લપેટી લઈશ.
સાહેબ, બાબા બહુ વધારે ના બોલે.
અવાજ નહીં. એટલે હવે તને મોકો આલી દે છે એને, છેલ્લો ચાન્સ, બરાબર?
હા હા, છેલ્લો તાન. હા,
અને જો એમાંય ફેલ થયો તો તા તો હીડ્યા જેવો નહીં રાખું,
પણ સાહેબ હું ફેલ થયેલ જ નહીં એમ, પકડીને થઈ એમ.
એમ ને?
હા,
છેલ્લો મોકો આલું છું તને, હે ને?
પણ છેલ્લો મોકો બસ, છેલ્લો મોકો. હવ ફાઈને ફાઈને ભાઈ કામ કરજો, હું કહું ને કે તમે ઉભા લેજો, જતા ના લેતા તમે.
ફાઈનલ? સારું, હા એમ સારું.
હા હા, એ બધા પેન ઉભા લેજો તમે એમ.
ચલો, ક્યાં ઉભું રહેવાનું છે? એમ ને?
હા,
ચલો, આ બાજુ અહીં થઈ નીકળો.
ચલો.
કાકા આવો કરશું
ફોન તું
ચલો,
આવો કરશું.
ફોન કરે બધું પકડી રાખો છો ને તું,
સાહેબ જોજો તમે.
બસ.
ત્યાંથી આવી જાય રાતે બે વાગે એ તો.
એટલે મને નથી ખબર.
એટલે કાળુભાઈ લડો, ઘરે જશું ઊંઘવા.
હમ એટલે ઊંઘાય છે હવે. કાલે તો ધંધો મજબૂત થાય તો બે કાલ ઘેરે જઈને ખોલવું જ છે ને આપડે.
શું મજબૂત થાય?
સાડા ત્રણ ક્યાં આપણે ચાર વાગે જઈએ, પાંચ છ કલાક સુઈ જઈએ, પછી ઉઠશું દસ વાગે.
તમારે તો દસ વાગે આવું, મારે તો આઠ વાગે દુકાન ખોલવી પડે.
એ તો ખોલશું.
તોતાજી, તો તમારા ઘરે પોલીસ આવી હતી ને?
હા, મારે પોલીસ, હા આવી હતી ને પોલીસ, ખબર નહીં કોઈ ચોરીનું કહ્યું હતું ને, મારે ચેક કરવા હતા આવ્યા હતા.
ચમ આવી હતી? હમ તે કોઈ ના મળ્યું
હોય તો મળવાનું ને, પોલીસ વાળા ઘરમાં જ્યાં ખાટલો ફેંદ્યો, તિજોરી ફેંદી, કબાટ ફેંદ્યો, આખું ઘર ફેંદી નાખ્યું.
કશી ના મળ્યું?
તો બોલો કશું કશું હોય તો મળે ના, કશું નતું મય. ખાલી કોઈ ખાલી કોઈ કોઈ કહ્યું છે તો ચેકિંગ કરવા અત્યારે આવ્યા હતા.
તો પેલો મુકો જોડે આવ્યો તો પેલો મુકો ગોમનો
કોણ? હા, એમ કે કઈ શક શક હતો એમ કે તોતાએ ચોરી બોરી કરી છે એમ, તે પોલીસ વાળા જોડે આવ્યો તો પોલીસ વાળા બધું ચેક કર્યું, કશું ના મળ્યું.
એવું. હા, કોઈ ના મળ્યું લે.
એ ખબર.
તો ભાઈ આ બધું તમે આ બધું આ બધું મને કેમ પૂછો તમે એમ કહું,
તો પોલીસ વાળા ના મળે એવું જ બને નહીં જતો તાજી.
હા, એટલે આ તો તમારા ઘરે પોલીસ
આ બધું મને તો પૂછો તમે?
એ પોલીસ જોઈ હતી ને એટલે.
વાળા જતો જોયા હતા ને, એ મેં તોતાજી કોક થયું હોય છે ઘરે.
એટલે એ તો ચેક કરવા અત્યારે આવે, એમના મન મન શક થાક નીકળી જાય ને. સાહેબ હું તો ઘરે જઉં છું લે.
એટલે પણ
એટલે એ હવે સાડા ત્રણ ત્યાં ગલ્લા ખુલ્લા હતા એ ગામમાં, તમે શું વાત કરો?
અરે સાચી વાત નહીં, મને ટાઈમની ખબર જ નહીં. આપણે ક્યાં તમે આ એવું જ
હવે ઘેર જઈને સોના મોના હોઈ જાઓ ને હવે.
ત્યાં જઈને સુઈ જાઓ.
કરવું પડશે, જ્યાં ઊંઘી તો હા હવ.
આવો જો હોઈ જાઓ.
સાહેબ સાહેબ હું હવે જો કે હવે જો આ લોકો શું કહે એમ, હું કમ્પ્લેટ પાછું નોખીને જ આવ્યો છું.
એટલે પોતાના ઘરમાં ચમ વસ્તુ ના મળી?
એટલે મેં કમ્પ્લીટ રહોડા પર મેલીને આવ્યો છું.
તે તો બીજી અવડે અવડી જ નહીં મેલી દીધી ને.
કમ્પ્લીટ રહોડા પર મેલી અને પછી આપણે નીકળ્યા. એમ છોકરો બે ઊંઘી રહ્યા હતા.
પણ એ બે છોકરા ઊંઘી રહ્યા હતા, પણ આપણે તોતો જાગતો નતો. આપણે બે જણા એવી વસ્તુ એ જગ્યાએ મૂકીએ જ ના, પોલીસ વાળાને ચમ ના મળી?
એટલે વાત એટલે પણ મારી વાત પણ મારી વાત પર આમાં કેવું વાત તો રહ્યો ને થોડુંક તને ખબર ચેવો છે, તારો વસ્તુ હોય ને ચોક મળી જઈએ ને, ઉઠો ઊભો ઊભો થયો હોય, આ વસ્તુ મળી હોય અને ચોક આયરો શેતર બેતરમાં જઈને હંતાડી આવ્યો હોય તો
નજર નજર એમની ઓખણ હોમે મેલી તો આપણે ના હાંતાણા નહીં યાર,
તો વસ્તુ મેં કમ્પ્લીટ મેલી છે.
તો પોલીસ વાળા મળવી જોઈએ.
હા બોલ. હા, મારા ગામ વસ્તુ થાય છે?
સાહેબ, એ સાહેબ, બરોબર સાહેબ.
મારા ગામ વસ્તુ થાય? મારા ગામ મારા ગામ વસ્તુ થાય? હે તો જા તો જા અહીંયા.
એ એ એ ટોટા,
હે, ઉભા રહો, ઉભા
અરે બોલે,
એ ઉભા રહો.
રહો, ઉભા રહો બે જણ.
મારા ગામ વસ્તુ થાય એમ સાહેબ, મારા ગામ અંતાયું એમ ને? મારા ગામ અંતાયું હે?
બસ હવે, એ
મારા ગામ અંતાયું હે?
એ સાહેબ સમજાવો કઈ.
સાહેબ આ બે સાહેબ આ બે
પણ તું શીનો મારે લે?
તું શીનું મારા છે?
બસ, એ
હા
મારા ઘરમાં ચોરી કરો છો પાછા કે મારા ઘરમાં ચોરી
એના ઘરમાં ચોરી થઈ છે.
એટલે આ દોઢ ફૂટી આપણે મારી જાય.
થઈ છે,
બસ હવે ભાઈ,
આ ઘરમાં ચોરી કરો, ખબર નહીં પડતી.
એટલે આ દોઢ ફૂટી માફ રે ને.
તારા ઘરમાં
ચૂપચાપ
જો સાહેબ,
આવું ચોરી કરે
ઉભા,
કીધું તું મેં પકડી બતાવી કીધું તું ને
ચૂપ, ચૂપ, અવાજ નહીં. ત્યાં લે ઉડ્યા તો કેમ બોલાય એમના? પછી ત્યાં ચોરી કરી ભાઈ પેલા ઘરમાં,
સાચું બોલ હવે, બોલ સાહેબ, અમે
અને આના ઘરમાં મૂક્યું.
કોને મૂક્યું તું?
સાચું બોલજો,
સાચું બોલો.
બોલ હો.
સાચું બોલ, સાચું બોલ.
એ ચૂપચાપ ઉભો રહો. સાચું બોલ, સાચું બોલ.
આ દસ ફૂટે બહુ
સાહેબ. ઓને આલો, ઓને આલો, ઓને
સાહેબ આને આને સાહેબ આને પકડો, આને પકડો.
પિન્ટુ પકડ.
ઓને આલો, ઓને.
સાચું બોલ,
બોલ, સિસોદિયા
સાચું બોલી જાઓ. માર ના ખાવ, સાચું બોલી જાઓ.
બોલી જાઓ.
સાચું બોલો.
બોલા
હા સાહેબ બોલું,
ચૂપ,
બે સાહેબ, બે વધારે બીજી બે.
હા સાહેબ બોલું, બોલું બોલું
બોલ.
હાલો સાહેબ, હાલો હાલો.
બોલું સાહેબ સાહેબ
હે, બોલો બોલો
હમણાં બોલો.
હા સાહેબ બોલું, શાંતિ રાખ
બોલો.
પિન્ટુ એક મિનિટ,
હા સાહેબ.
સાહેબ.
બોલ ફટાફટ.
આમાં એવું હતું સાહેબ, આ તોતાજી છે ને, અમે અમારા ગેરેજના અમે અમે બે વર્ષ ધંધો કરીએ ગેરેજનો.
હા બરાબર
ના તોતાજીએ સો મહિના ધંધો નાખ્યો ગેરેજનો.
બરાબર,
આ તોતાજી તો રોજ ગ્રાહક જાય છે.
હા
આ તોતાજીને અમે બે ત્રણ વખત કીધું કે તોતાજી તમે ગલ્લો બીજે દુકાન લઈ જાઓ, તોતાજી નહીં લઈ જતા, બરોબર.
બરાબર, હા હા બરાબર બરાબર.
તોતાજીને અમારે બે વખત ઝઘડો થયો આ બાબતે. હવે તોતાજીએ મોને નહીં અમારે કીધું, એટલે પછી અમે આ મુકાન ઘરમાં બધું લાવીને દાગીના અને
તે મારા ઘરમાં ચોરી કરી
બોલવા દે ને પણ.
તે પણ ધંધો કરવાની હેસિયત ના હોય ને તો આમ તો તું તું એમ કે ધંધો ના કરાય એમ કે દુકાનમાં ભરાય નહીં એમ કહું.
બસ હવે હું એને વાત કરું છું ને પણ
પણ સાહેબ આમ કે તું એમ કે ચોરીને મારે પર નાખ્યું એમ કહું
સાહેબ.
ઉભો રહો ચૂપચાપ.
કે ધંધો કરતો આવતું નહીં પાછું.
ચૂપ.
બે એના કિસ્મતનું ખાય છે, તું તારા કિસ્મતનું ખાસ. આટલો મોટો પ્લાન કેમ તમે બેને બનાવ્યો? તમારા મગજ નથી?
સાહેબ, પણ અમારે એમના
આ તો ઠીક છે, તમે અહીંયા વાતો કરતા હતા, આ ભાઈએ પ્લાન બનાવ્યો અને અમે પ્લાન સક્સેસ થઈ ગયો અમારો, નહીં તો નિર્દોષ મરી જાય ને બિચારો.
સાહેબ એને એવું કરતા હતા એટલે અમારે એવું કરવું પડ્યું.
હે, પણ આવું કરાય? હે,
હાલો સાહેબ, બીજી બે હાલો.
આને હાલો, આને હાલો સાહેબ.
કરાય આવી રીતે? હે, તું શું જોઈ રહ્યો છો આમાં? હે, મગજ દોડાવો. હવે કિસ્મતનું ખાય, તમે તમારા કિસ્મતનું ખાઓ,
એ સાહેબ, હું હાલું એક.
એટલે તું બોલે ના કરો, થૂંક ઉડે તારું
એના કિસ્મતનું ખાય,
એ
તો પછી આવું ક્યાં કરવાનું આવે છે?
સાહેબ, એમને એવું કર્યું તો એટલે અમે એવું કર્યું.
પણ નિર્દોષ મરી જાય ને, મગજ દોડે ને એટલું.
તો કોકના પેટ ઉપર લાગતો ના મરાય ને.
હે, કેમ ભાઈ, કેમ
જો સાહેબ, મેં લાત નહીં માર્યા પેટમાં એમ તો કે આ લોકો ધંધો કરતો નહીં આવડતું.
આમાં ધંધા હું
તારા ત્યાં ઘરાક આવે તે બોલાવી લે છે?
અરે પણ અમે અમારો જે ભાવ હોય ને એ ભાવથી બે ટકા ઓછું ભાવ કરીને એ લોકો ગેરેજે બોલાવે છે.
એના પોસાય છે એ પ્રમાણે ધંધો કરે છે, અને એના ત્યાં આવે ઘરાક, તારા તારા ત્યાં આવે.
પણ આવી રીતે આવી રીતે ધંધો ના કરાય ને.
જો સાહેબ વાત કહું સાહેબ, આપણે જૂઠું બોલે છે એમ. જૂઠું એ તો પંચોનો અમનો ભાવ છે ને એના કરતા દસ રૂપિયા હું વધારે લઉં છું.
બરાબર.
પણ હું શું પંચર એવું કરું ને કે આમ જો મારે તો ગલા એક વાર લાઈન થાય ને હે ને તો બીજો આમ કે આપણે વખાણ કરે એમ કે ના પંતલ બનાવ્યું છે, અને આવા એક પંતલ કરે ને તો ઘરે આમ પેન જીવ ને તદ્દન પાછું આવે.
હા, હમ, જોજોય. હે, સુધરી જજે, તારી બકરા દાઢી છે ને રાગમાં લાવી દેજે. હવે પછી જો નાટક કર્યા તો બરાબર મારી મારીને તોડી નાખીશ. લા પિંડુ, પણ દાગીના થેલી ક્યાં છે?
હા સાહેબ. અરે સાહેબ, લઈને જ આવ્યો, ઉભા રહો. આવેલો સાહેબ.
ચાલે મુકેશ. હા ભાઈ, લે આ તારા દાગીના જોઈ લે, બરાબર છે?
હા સાહેબ, બોલો. બરાબર છે સાહેબ.
બરાબર છે ને? ચાલ વટ તું નિકાલ.
હા બરાબર. તો હું જઉં, બરાબર સાહેબ?
આ બેને તો હું ઉઠાઈ દઉં છું.
એ માફી માગી લેજો સાહેબને. એ આબુ નહીં તારા હવે?
આવું બોલે ને સાહેબ, જવા દો, માફ કરી દો, વાંધો નહીં. હવે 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 ઘેરમાં હોમોમી છે હવે તો.
ના, એમ ના જવા દેવાય, આમને લઈ જઈશ ને હજુ તો મારી મારી તોડી નાખીશ બે ને.
ના ના સાહેબ, એવું કશું કશું બધા એને મામલો પતાવી દઈએ. મારે મારો કશું આપણે બહાર કરવું નહીં.
ના ના સાહેબ, આપણે અમે માફી માગી લઈએ.
આની આંખો જો, અગજર જેવી આંખો છે, અગજર આંખાલો.
એ તો એની એ તો એની ઓખો દેવી છે એમ.
આ બકરા દાઢી જો, આમને મારે સુધારવા પડે.
અરે વાંધો નહીં સાહેબ, તો માફ કરી દો.
એ સાહેબ, માફ કરી દેજો એમને. એ માફી માગી લેજો લ્યા.
હવે સાહેબ માફ કરો, વાંધો જવા દો હવે, આગળ આવતી ભૂલ નહીં કરે એમ.
અમે અમે માફી માગી લઈએ સાહેબ. એમની
માફી માંગો આ ભાઈની.
એ આપણે તો
બાબા
હા પણ આવો પછી ભૂલ કરતા નહીં, ધંધો આપણે હંપી મળીને કરવાનો એમ,
ફુમતાજી, જે ભૂલ થઈ હોય એ અમારે માફ કરજો.
અને આવો ધંધો લ્યા ખોદા કરતા ને માર ખાઈને તૂટી જશો લ્યા.
બરાબર? અને અને ધંધો કરો ને તો હાવ શિસ્તથી કરો એમ, લોકો લોકો ઊંડો ના બનાવશો, બરાબર ને?
ચલો
હા હા,
હવે સાહેબ માફ કરી નાખો.
હાથ મિલાઈ દો તાર,
હાલો હેડો.
હાથ મિલાવો,
તમે કોણ માફ કરીએ છે?
હા બસ એમ, બરાબર.
અને આ ધંધા બંધ કરજો ચોરીઓના, નકર મરી જવો કોક દાડો.
ચલો નીકળો, નીકળો ફટાફટ
તો તમે આમ નીકળો.
હા સાહેબ, જોઈએ જોઈએ.
નીકળ.
એટલે પણ સાહેબ બાઈક તો લેવા દો.
બાઈક તારું છે ને કે ચોરીનું છે?
મારું છે, મારું છે સાહેબ.
અમારું જ છે સાહેબ.
ફાઈનલ ના
Zero five two three.
Final final Number લેવો એવો લઈ લો, લખી લો નંબર.
નંબર લખી લે પિન્ટુ.
હા, zero five two three.
Okay ચલો ચલ નીકળ.
પહોંચી લીધો ને?
હા,
આગળ સાહેબ પગાઈ જાય.
એટલે પણ ચાલુ તો કર.
નીકળ નીકળ જલ્દી, નીકળ જલ્દી, નીકળ
બોલ નીકળ નીકળ.
હા સાહેબ.
ઓ બાપા,
આંદોલન ચાલુ કરીએ.
નીકળ.
ઓ બાપા.
પિન્ટુ,
હા સાહેબ.
ચલો હવે શું કરીશું આપણે?
હવે સાહેબ જો આપણે નીકળીશું, અમે ચાર પાંચ તો વાગવા જાય બરાબર.
પાંચ વાગ્યા.
હા, અમે ટાઈમ પાસ તો થઈ ગયો
હા, બહુ મસ્ત ટાઈમ પાસ થયો.
પણ હા, જો હમણાં આ તો તો મળી જાત ને વગર વાકનું.
હા, એ જબ્બર દાવ થઈ જતો. હા, એના જોડે બિચારા જોડે, ગરીબ માણસ જોડે.
હા, એ વાત સાચી.
પણ આપણે જે દિમાગથી કામ લીધું ને, જોઈ વિચારીને બહુ સરસ કામ લીધું અને નિર્દોષ બચી ગયો.
હા હા, ચલો સાહેબ.
ચલો.